કથિડિયા રાજકોટ તાલુકા પંચાયત પ્રમુખ જે ઘટના અમારે એક વર્ષ પહેલાં તેની સાથે એક છેડતી બાબતની માથાકૂટ થયેલી મારા નાના ભાઈના મિસિસની એને છેડતી કરેલી એટલા માટે અમારે એકાબીજા સામે ફરિયાદ થયેલી અને એને જે જૂનો ખાર રાખી અને સાવ નાની એવી વાતમાં છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ હતો જે કાર્યક્રમની પૂરા પૂર્ણ થયેલ કાર્યક્રમ મને મારા ઘરે મૂકવા માટે આવેલ કાર્યક્રમ પૂરો કરીને અમે ઘર તરફ જતા હોય બાઇકની પાછળ બેઠેલ તો એ ઈસમ બાઈક રોડ ઉપર રાખી અને મારી ઉપર લોખંડના પાઇપ વડે સીધો હુમલો કરવા આવેલ જે અસામાજિક તત્વો હોય અને અમારા આખા ગામને બાનમાં લેતો અને વારંવાર આખો દિવસ ગામમાં દારૂ પીને સીન સપાટા કરવાના બધાને હેરાન કરવાના અને બાઇક ઉપર ધોકા રાખી અને સરિયુ ઝાકા ભેગા રાખવાના એનું ઇલિયાસ રહીમભાઈ સરસિયા નામ છે અને અસામાજિક તત્વો છે અને વારંવાર આખા ગામને બાન લીએ છે અને કોઈ સમાજમાં બધાને દબવે છે અને બધાને હેરાન કરે છે કોઈ આને અસામાજિક તત્વોના હિસાબે કોઈ એની સામે ફરિયાદ કરતું નથી રાજકોટ તાલુકા પંચાયતના પ્રમુખ તરીકે મેં આ ભીડું ઉપાડ્યું હતું અને જે ગામમાં બધાને હેરાન કરે છે એના માટે મેં આને બે ત્રણ વાર મેં કીધેલું કે ભાઈ તું આ બધું રહેવા દે પણ આ કોઈનું માનવા માટે તૈયાર નથી એનો સમાજ પણ માનવા માટે તૈયાર નથી એના ઘરના કાકાના દીકરા મામાના દીકરા એના પપ્પા આ બધાએ ખૂબ સમજાવેલો અમારા ગામના આગેવાનો મુસ્લિમ ભાઈઓએ પણ ખૂબ સમજાવેલો પણ આ જે અસામાજિક તત્વો હોય જે કાંઈ કામ કરતો ન હોય ને રોજ બધાને હેરાન કરવાનું જ કામ કરતા હોય એના અસામાજિક પ્રવૃત્તિ રોજ કરતા હોય દારૂ પીને બધાને હેરાન કરવાના છેડતી કરવાની આ એનું કામ છે કોઈ એટલો ધંધો કરતો નથી અને વારંવાર અમારે ટસલ થતી હોય અને હું આ જે છવ્વીસમી જાન્યુઆરીનો પર્વ હોય ને જે આવા કાર્યક્રમમાં આપણે ગયા હોય અને કાંઈ હથિયાર તો ભેગા હોય નહીં તો હું એક અમારા ગામના છોકરા ભેગો બાઇકમાં બેસીને જતો હતો તો એને અચાનક જ એને આગલે દિવસે પ્લાનિંગ કર્યું હોય તો ભાઈ આ છવ્વીસમી જાન્યુઆરીનો કાર્યક્રમ છે તો આ એકલા જ સ્કૂલે જવાના છે તો હું પ્રાથમિક શાળાનો કાર્યક્રમ પૂરો કરીને ગામમાં આવતો તો ગામના દરવાજા પાસે જ એ તૈયારીમાં લોખંડના પાઇપ પડે સીધો જ મારી ઉપર હુમલો કર્યો જે ગાડી હલાવતો હતો અમારા ગામનો એક ભળવાનો છોકરો હતો ડાયાભાઈ ફાંગલિયા કરીને જે એ લોખંડનો પાઇપ ઉગાઈમો હતો એ ભાઈ નમી ગયા અને સીધો મારા ઉપર વાર છે મેં હાથ આમાં આડો રાખ્યો એટલે સીધો મારા હાથમાં અહીંયા ફ્રેકચર થયું છે અમે કાલે ગિરિરાજ હોસ્પિટલમાં કુવાડવા દાખલ થયા હતા અને બે બે જણા હોસ્પિટલે લઈ ગયા હતા ને ત્યાં સારવાર લઈ અને અમે ફરિયાદ કુવાડો પોલીસ સ્ટેશને આપેલી છે હા અગાઉ એક અમારે નાના ભાઈની જે રિયા એના મિસિસની એને છેડતી કરેલી અને અમે સામે સામે બે ફરિયાદ કરેલી એટલે એને જૂનો ખાર એક વર્ષ પહેલાંનો અને આ એનો ખાર રાખી અને મારી ઉપર ઉમરો હુમલો કરેલ છે અમારી માંગ એક જ છે કે ભાઈ આને કાયદેસરની પોલીસ આને સબક આપે અને આ જે અસામાજિક તત્વો છે જેને પોલીસનો કોઈ ખોફ નથી અને રોજ ગામમાં ધોકા લઈને છરા લઈને ફરતા હોય અને પોલીસ શું છે એકવાર એને ખબર પડી જાય કે આ પોલીસ શું છે એને કોઈની પોલીસની વિકત નથી જેમ ફમ ગામમાં ધોકા લઈને ફરવાનું ગમે એને દબાવવાના અસામાજિક પ્રવૃત્તિ કરવાની દારૂનું રોજ દારૂ પીને ગામમાં આવવાનું બધાને હેરાન કરવાના આ જ એનું કામ છે એટલે પોલીસ એને અમારા ગામમાં લઈ આવી સરકસ કાઢી અને આ જે આપણા ગુજરાત સરકારના રાજ્ય રાજ્યમંત્ર ગૃહ રાજ્યમંત્રી આપણા હર્ષભાઈ સંઘવીએ જે ભીડું ઉપાડ્યું છે એ આ અસામાજિક તત્વો માટે જ છે અને અમને પૂરો વિશ્વાસ છે કે અમારા હર્ષ સંઘવી જે અમારા પાર્ટીના છે એ આને સબક શીખાડવાના જ છે